પાછું ખેંચો, નહીતર તમારા યુવાનોને એન્કાઉન્ટર કરવામાં આવશે, એમને મારી નાખવામાં આવશે, એમને મારવામાં આવશે, એમને ફસાવવાનો જે પ્રયત્ન કરવામાં આવશે. એટલે અમારા ઠાકોર સેના એક શિસ્તબદ્ધ કેડર છે, ઠાકોર સેના એક કેડર છે. આ કેડરની અંદર ક્યારેય કોઈ વિખવાદ નથી. અમારી સેના એક સંયમશીલ સેના છે, એક સેના છે. અને જ્યારે સેના બહાર નીકળશે, કોઈની મારી તાકાત નથી કે ઠાકોર સેના.
અત્યારે હાલ આ ખેડૂતોના નામે જ રાજનીતિ કરવામાં આવી રહી છે.
અરે આપને કહી દઉં, અમે કોઈ રાજનીતિક પાર્ટીઓના હતા નથી, પરંતુ જે પ્રમાણે રાજનીતિક પાર્ટીઓ નીકળી છે, એ લોકો અહીંયા ધારાસભ્ય પોતાની જવાબદારીમાંથી છટકીને ધારાસભ્ય ભાગી ગયા છે. એટલે ધારાસભ્ય ખેડૂતો માટે લડવું જોઈએ. જે સમાજમાંથી હવે સમાજની મા બેન દીકરીઓને મારવામાં આવી, એ ધારાસભ્ય સરકાર જોડે મિટિંગ કરી રહ્યા છે. એટલે જે કઈ પ્રકારનું આ ચાલી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી બંને એક છે. જ્યારે પ્રજાની આંદોલનની વાત આવે, જ્યારે યુવાનો એક થાય છે, એક થઈને આંદોલન કરવાની વાત કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ મિલીભગતથી ચાલે છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીની સાથે જે કંઈ બની રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી બેફામ બની છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીના કેટલાક આગેવાનોએ જયારે સમર્થન કર્યું છે, આવકારું છું, પરંતુ ધારાસભ્ય ભાગેડું જાહેર થયા છે. એટલે ધારાસભ્યને કહેવા માંગુ છું, તમારી જવાબદારીમાંથી કેમ છટકો?
ભારતીય જનતા પાર્ટી અને જે સ્થાનિક ધારાસભ્ય હતા એમની અંદર અંદર બેઠક થઈ અને ત્યારબાદ આખી આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આપનું શું કહેવું છે?
અમારું સ્પષ્ટ વાત છે, અહીંના માજી ધારાસભ્ય કમાભી રાઠોડ, જેમણે સ્પષ્ટ આદેશ આપ્યો, મારી નાખો, કાપી નાખો. આજે પણ આદેશ આપ્યો છે કે અહીંયા ઠાકોર સેનાવાળા જે યુવાનો બેઠા છે, મારા યુવાનો બેઠા છે, અહીંયા ઓબીસી એસસી એસટી ના યુવાનો બેઠા છે, આમને મારીને ભગાડી દો. તાકાત હોય તો હાથ તો લગાડી બતાવો. અલ્પેશ ઠાકોર એમની આગળ ઉભો છે.
લઈ લઉં છું, લઈ લઉં છું. અલ્પેશભાઈ,
જે પ્રમાણે મારા યુવાનોને ડરાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જે પ્રમાણે મારા યુવાનોને મારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુંડાગર્દી કરવામાં આવી રહી છે, જે પ્રમાણે અહીંયા બજારોને મારવામાં આવ્યા, જે પ્રમાણે વેપારીઓને ડરાવવામાં આવ્યા, જે પ્રમાણે અહીંયા ખેડૂતોને મારવામાં આવ્યા, આની સામેનું આંદોલન છે. અમારો આક્રોશ છે. સમગ્ર ગુજરાતના ખેડૂતોને પાણી ના મળતું એટલે ગુજરાતના ખેડૂતોના ન્યાયની વાત છે. આ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ પાર્ટીનો મુદ્દો નથી, આ પ્રજાનો મુદ્દો છે અને પ્રજાના મુદ્દામાં ન્યાય માટે
બંધના એલાનને કઈ રીતે જોવો છો આપ?
આપણે કહી દઉં, અહીંયા પ્રજાને ડરાવવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે પ્રજાને એવું કહેવામાં આવે તમને મારવામાં આવશે, ક્યાંક પોલીસ સ્ટેશનો ભરાઈ દેવામાં આવશે, એટલે ગરીબ ભોળી પ્રજા ડરે છે. આ ડર માટેની આ રાજનીતિ ચાલી રહી છે. ગામડાઓ સજ્જડ બંધ છે, તમામ જગ્યાએ લોકો સ્વયં જોડાયા છે, વેપારીઓ જોડાયા તો.